કાંકરેજ તાલુકાના મેડકોલ ગામમાં આવેલ બનાસ ડેરીના મંત્રી દ્વારા આક્ષેપ, ડુપ્લિકેટ બનાસ દાણ વેચાણ કરી દૂધ ગ્રાહકોના પશુના આરોગ્ય સાથે ચેડા, ગ્રામજનોમાં આક્રોશ વ્યક્ત જોવા મળ્યો. બનાસ દાણની બોરીઓમાં ડુપ્લિકેટ પશુ આહારનું વેચાણ કરનાર મૈડકોલના દૂધ ડેરીના ચેરમેન અને મંત્રી સામે કાર્યવાહી કરવામાં આવશે ખરા? કાંકરેજ તાલુકામાં સહકારનું ભૂત ફરીથી ધૂણ્યું. અગાઉ પણ ઘીના ડબ્બા બાબતે વિવાદ થયો, ત્યારે હવે ઓરિજિનલ બનાસ દાણની જગ્યાએ ડુપ્લિકેટ બનાસ દાણ વેચવાનું રેકેટ બહાર આવ્યું છે. મળતી માહિતી મુજબ જાણવા મળ્યું છે કે મૈડકોલ બનાસ ડેરીના ચેરમેન ભારમલ ચૌધરી અને મંત્રી વાઘેલા ધર્મેન્દ્રસિંહ દલપતસિંહ થરાવાડા ઉપર મૈડકોલ ગામના પશુપાલન વ્યવસાય સાથે સંકળાયેલ વાઘેલા હિંમતસિંહ ચેહરસિંહ તેમજ ગામના અન્ય લોકોએ ગંભીર આક્ષેપ કરતા જણાવ્યું હતું કે દૂધ ડેરીના મંત્રી દ્વારા પગારના વાયદે બનાસ સાગર દાણ મેડકોલ ડેરીમાં ઉતારવાની જગ્યાએ થરા પોતાની માલિકીના દુકાને ઉતારવામાં આવે છે, જેથી ગ્રામ લોકોએ ઘરનું ભાડું ખર્ચી થરા લેવા જવામાં આશરે 100 રૂપિયા વધારાનો ખર્ચ થાય છે અને બનાસ દાણની જગ્યાએ ડુપ્લિકેટ દાણ બનાસ દાણની થેલીઓમાં ભરવાથી દુધાળા પશુઓમાં દૂધમાં તકલીફ પડી રહી છે. ગ્રામ લોકોએ મીડિયા સમક્ષ જણાવ્યું હતું કે તાત્કાલિક ધોરણે બનાસ ડેરી તેમજ કેટલ ફીડના વહીવટી અધિકારીઓ દ્વારા તાત્કાલિક સેમ્પલ લઈ લેબમાં મૂકી યોગ્ય રીતે તપાસ કરી સમગ્ર કૌભાંડ અંગે પર્દાફાશ કરવામાં આવે તેવી માંગ ગ્રામ લોકોએ લેખિત રજૂઆત કરવામાં આવી. જેમાં સૌથી અગત્યની બાબત વિશે વાત કરીએ તો જે બનાસ દાણ પશુપાલન પોતાના ઘરે લાવ્યો તે કેટલ ફીડ પ્લાન્ટ કાતરવા ખાતે તેનું ઉત્પાદન કરવામાં આવે છે અને તે બનાસ જિલ્લાના સહકારી દૂધ ઉત્પાદક સંઘ લિમિટેડ બનાસ ડેરી પાલનપુરના લખાણ સંદેશાવાળું અંગ્રેજી ભાષામાં બનાસ ડેરી ઝેરી, જેનું નેટ વજન 70 કિલો છે. જ્યારે ઘરે પહોંચીને થેલો ખોલતા ઉપરની એક સિલાઈ મશીનથી ફિટ કરેલ હતી અને બીજી સિલાઈ ખોલી નાખી હોવાનું જણાતા તરત જ ખબર પડી ગઈ હતી કે આ દાણ કોઈ ડુપ્લિકેટ હોવાનું માલુમ પડ્યું. જેમાં અને બનાસ ડેરીના મેનેજર અને અધિકારીને લેખિત રજૂઆત કરવામાં આવતા કર્મચારીઓએ પશુપાલકના ઘરે પહોંચી રૂબરૂ સંપર્ક કરી દાણની તપાસ કરી અને નમૂના લીધા હતા, જેમાં હજુ સુધી કોઈ પ્રત્યુત્તર મળ્યો નથી. પરંતુ અમુક અંશે જવાબદાર કોણ એવા વેધક સવાલો ઊભા થયા છે. ત્યારે હવે બનાસ ડેરી જેવી એશિયાની નંબર 1 ડેરીને બદનામ કરવા માટે પ્રયાસો કરાયા છે કે પછી ડેરીના ચેરમેન અને મંત્રીની મિલીભગતથી આવા ગોરખ ધંધા કરી અબોલ પશુઓના આરોગ્ય સાથે ચેડા કરી રહ્યા છે, તો હવે દાળના નમૂનાની તપાસ બાદ જ ખબર પડશે. પરંતુ હાલમાં તો કાંકરેજ તાલુકાના સહકારી માળખામાં ભારે ચકચાર જગાવનાર કિસ્સો બહાર આવ્યો છે. ત્યારે હવે ડેરીના મંત્રી પોતે થરા દિયોદર રોડ પર આવેલા એક શોપિંગ સેન્ટરમાં પ્રાઇવેટ દુકાનમાં પશુ આહારનો ધંધો કરતા હોવાનું જણાવ્યું અને વધુમાં કે પોતાને 20,000 રૂપિયા ડેરી પગાર આપે છે, જેમાં 10,000 રૂપિયાનો પેટ્રોલ ખર્ચ થાય છે, જેથી કરી પોતે વારંવાર મંત્રી પદેથી રાજીનામું આપે છે, પણ ડેરીના ચેરમેન અને બોર્ડના સભ્યો સ્વીકારતા નથી. છેલ્લા 5 વર્ષથી પોતે ડેરીના મંત્રી તરીકે ફરજ બજાવે છે, ત્યારે બનાસ ડેરીના ઉચ્ચ અધિકારીઓ દ્વારા તપાસ કરીને પશુપાલકોને ન્યાય અપાવે તેવી માંગ બુલંદ બની છે અને બનાસ ડેરીના માર્કોવાળી થેલીઓમાં ડુપ્લિકેટ બનાસ દાણ વેચાણ કરનાર સામે કડક કાર્યવાહી કરવામાં આવે તેવી આશા સમગ્ર કાંકરેજ તાલુકાના પશુપાલકોમાં જોવા મળી છે. અહેવાલ જયંતિભાઈ ઠક્કર, શિહોરી, કાંકરેજ.
મારું નામ વાઘેલા જસુભા સરતાનજી, ગામ મેડકોલ. સાગરદાન બનાસ ડેરીમાં આવે છે, હોય ત્યાં હોય આવતું નહીં, થરા લઈ જાય છે, બરાબર. અને સાગરદાન ભાડું ખર્ચી અને અમારે થરા લેવા જવું પડે છે. એ બને કઈ છે હું કે હોય સાગરદાન રાખે એમ અને ડુપ્લિકેટ દાન વેચે છે એવી અમને ખાતરી. ડુપ્લિકેટ સાગરદાન વેચે છે એવી અમને થેલી ભરીને, સાગરદાનની થેલીમાં ભરીને.
સાગરદાનની થેલીમાં ભરીને, સાગરદાનની થેલીમાં, થેલીમાં ભરીને.
અને અણદો ભૈયા.
મારું નામ વાઘેલા હિંમતસિંહ ચેહરસિંહ છે, તાલુકો કાંકરેજ, જિલ્લો બનાસકાંઠા. મેં આ સાગરદોણ છે જે મેડકોલ ડેરીમાંથી મંડળીનું છે, તે તેમની થરા દુકાન પર રાખે છે મંત્રી વાઘેલા ધર્મેન્દ્રસિંહ. તે સાગરદોણ અમે લાવ્યા તે વખતે એને ડબલ સિલાઈ મારેલી, નીચેની સિલાઈ ખોલી નાખેલી, ઉપર ડબલ સિલાઈ બીજી મારેલી. સિલાઈ ખોલતા તો અંદર સાગરદાણ ડુપ્લિકેટ નીકળે. તે કાતરવાથી તે સાહેબો આવ્યા હતા, ટીમ આવી હતી તેમને જોવા. તે સેમ્પલ લઈને ગયા છે ને તે લોકોએ કહ્યું છે કે ડુપ્લિકેટ છે દાણ, તમે એને વાપરતા એમને એમ રાખો એનું સેમ્પલ. અને બીજું કે એને ભાવ 1600 રૂપિયા લે છે અને એ સાગરદાણ ત્યાં દુકાન ઉપર જ રાખે એને.
પૈસા મારા કાકાનો ટોણો હતો, રોકડા પૈસાનો કારવારનો કર્યો, ત્રણ ખાતા તોય 10 લીટર.
માં દૂધ એમનું દૂધ જાય છે એ છતાંય એમને એમના ઘરે અવસાન થઈ જવા ઘીનો ડબ્બા મંગાવતા એમને ઘી માગ્યું તો એમને રોકડા પૈસે કીધું તો ડેરીમાં 3 ખાતામાં દૂધ આવે છે એમનું, એ છતાંય એમને ઘીની માગણી કરી તો ઘી રોકડા પૈસે આપવાનું કીધું, એવું કહ્યું હતું એમને રોકડા પૈસેથી જ આપીશ.
તો ડેરીમાં શું કરવા કરી?
ડેરીમાં તમારા માણસો હશે ને અંદર?
કોઈ નહીં, કશું નહીં, બધા સારું.
કોઈ નહીં, કોઈ મંત્રી કોણ?